નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક મહિલાનો ફોન આવ્યો છે, જેની અંદર મિત્રો મહિલા જે છે એ વિધવા છે અને તેના પતિનું અવસાન થયા બાદ તેને જે પતિ હતો એની નોકરી એના દીકરાને મળી હોય, પરંતુ ત્યારબાદ મિત્રો આજે દીકરો જે છે એ પોતાની માતાને મિલકતમાં ભાગ આપતો નથી અને દુર્વ્યવહાર કરે છે, જેના લીધે મિત્રો કંકાસ ઊભા થાય છે. તે બાબતે મિત્રો આ મહિલા જે છે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને મદદ માગી રહ્યા છે. જે બાબત મિત્રો મનસુખભાઈ રાઠોડ આ મહિલાને, જેને લઈ મિત્રો મનસુખભાઈ રાઠોડ જે છે એ મહિલાને પૂરેપૂરો ન્યાય આપવાનો પ્રયાસ કરે છે. તો આવો સાંભળે કે મનસુખભાઈ રાઠોડે આ બેનને શું મદદ કરી છે. એ પહેલાં જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ.
નાથ નાચે ભગવાન, નાથ નાચે ભગવાન, એમ છે. ભોળો નાથ જો બાઈ હાટું નાચવા માંડ્યા હોય તો આપણે નાચવું જ પડે.
સાચી વાત. હા.
હલો.
હેલો સાહેબ.
હા, કોણ બોલો?
હા, હું કઠલાલથી એક મીનાબેન કરીને બોલું છું.
કઠલાલ?
જરી મારી, હા, એક વિનંતી છે. મારે એક મોટો છોકરો છે ને, એના નામે મેં નોકરી કરી એના પપ્પાની.
હા હા,
હવે એક મારો નાનો છોકરો છે ને, એને નોકરી ધંધો સાહેબ નહીં. અત્યારે ઓડે લગ્ન કર્યા તો એના ઘરે આ છોકરો મોટો છે ને, એના ઘરમાં નહીં પહેવા દેતો કે નહીં નોકરીમાં ભાગ આલ. તો એના બાપની નોકરીમાં મિલકતમાં તો ભાગ માગે કે ના માગે સાહેબ?
માંગે ને.
હા, તો એ છોકરો ઘરમાં બચારા બે જણને પહેવા નહીં દેતો. એની વહુ બોમ્બેની છે, એટલી દાદાગીરી સાહેબ. અમે દલિત એના છે, હરિજન છે, અને આ છોકરો અમને હેરાન કરે છે. બોલો, ત્રણેય મારા દીકરાને નહીં ઘરમાં રહેવા દેતા. બાજુના ઘરમાં હજુ અમે કશું કર્યું નહીં તો કે બાજુના ઘરમાં અંધારામાં પડી રહો. હવે આમાં મેં 2 લાખ રૂપિયા સાહેબ ખર્ચો કરાયો એના ઘર આ બનાવવા, અને અત્યારે અમને ઘરમાં પહેવા નહીં દેતા બે ધણી બાઈ.
એમાં એવું છે,
હા
તમારે ત્યાં બે ચાર આગેવાન હોય ને એમની જોડે વાત કરાવો મને.
હા
હા, થોડું સમાધાનનો પ્રયત્ન કરવાનો.
હા, બસ મારું કહેવું એમ, આપણા બીજું કશું નહીં, પણ નાના નોકરી નહીં આલી સાહેબ, પણ ઘર તો આલ્યું. અને મને તમે જો ને તો નાગી નાગી ગારો બોલે છોકરોનું વહુ બે. હું રાંડેલી બાઈ છું, વિધવા.
તમારી ઉંમર કેવડી છે?
મારી 50 વર્ષ.
મારી કાંઈ ઉપાધિ કરો માં.
હા
મુંબઈમાંથી બાઈ ગોતી આવ્યા ઈ?
હા, અત્યારે સાહેબ મને ઘાઘરા ઉતરતી છોકરો ગારો બોલો. એટલે મારા નાના છોકરાને ના લાવો તો સારું, એટલું મહેરબાની તમારી.
કાંઈ વાંધો નહીં. એમાં એવું છે બેન કે મને એમના નંબર કે પછી એમાં હું સમાધાનનો પ્રયત્ન સમજૂતી કરવા માટે થઈને ત્યાંના લોકલ કોઈ આપણે આગેવાનો હોય નજીકના,
હા હા,
એમાં પેલા આપણે થોડુંક ટ્રાય કરવી પડે
હા,
કે એને, કેમ કે અત્યારે છે ને છોકરા બધા બાયું કે એટલું પાણી પી,
સાચી વાત છે.
એટલે દીકરો છે ને બે પક્ષને સાંભળવાના હોય, માને સાંભળવી જોઈએ, બાઈને પણ સાંભળવી જોઈએ. આપણે એવું નથી કહેતા કે ભાઈ એ દીકરીને ન સાંભળવી, એને સાંભળવી, પણ સંયુક્ત પરિવારમાં
હમ. હા હા
જોઈન્ટ ફેમિલીમાં રહેવું હોય અને જોઈન્ટ ફેમિલીમાં જિંદગી જીવવા માંગતા હો તો બધાના માટે થોડુંક સહન કરવું તો જ જોઈન્ટ ફેમિલી હાલે, નકર તરત જ બધા જુદા જુદા થઈ જાવ.
હમ. જુદા થઈ જાય, હા, એ સાચી વાત સાહેબ.
એટલે જોઈન્ટ ફેમિલી રહેવા માટે થઈ અને થોડુંક આપણે કામકાજમાં સહન કરવું પડે, બધાયનું વાતુચીતુમાં સહન કરવું પડે, ઠામડા ધોવામાં પણ સહન કરવું પડે, જિંદગી જીવવામાં સહન કરવું પડે, તો જોઈન્ટ ફેમિલીનું ઉદાહરણ પૂરું પડી શકે.
હમ. હમ. જય માતા. બરોબર.
બાકી અત્યારે બધાની એકલેને જ રહેવું છું, આવ્યા ઈ ગમતું નથી, ક્યાંય જાવી ઈ ગમતું નથી, કોઈની હારે રહ્યો ઈ ગમતું નથી, તો હવે ઈ કેમ ભેગું કરવું ઈ મને કયો.
હા હા. હમ. હા, એ સાચી વાત.
એટલે જોઈન્ટ પરિવારમાં રહેવા માટે થઈ એનું ઉદાહરણ છે કે થોડુંક સહન શક્તિ કરવાની, અને જોઈન્ટ ફેમિલીમાં રહ્યો તો તમારી કિંમત થાય.
પણ સાહેબ, એ છોકરો જેટલો દારૂ પીવે છે ને કે નહીં માને જોતો કે નહીં ભાઈને જોતો. બૈરી એટલી એની ખરાબ છે ને ડેન્જર, એ છોકરાને મારી મારીને મારી નાખે એવી બૈરી છે ડેન્જર બોમ્બઈની.
હા,
કોઈનું કયું માનવાની નહીં, કોઈનું કીધું કશું કરવાની નહીં, એનો મન ફાવે ને એ જ કરવાની. છોકરાને એક હાથે નચાવવાની સાહેબ. અમે તો હું જાતે એમનું પૂરું કરું છું, નોકરી કરી પ્રાઇવેટ.
એક હાથે તો નચાવે ભગવાન ભોળાનાથ છે ને, એને પાર્વતીજીએ નચાવ્યા હતા, એટલે આપણે જ નાચવું પડે, એમાં કોઈ નવાઈ.
હા
ભગવાન પણ એક ડમરું લઈને શંકર ભગવાન પણ મીડ્યા હતા નાચવા, ડાકા કરીને, સમજ્યા?
હા.
હા. કે પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન નાથ નાચે ભગવાન નાથ નાચે ભગવાન, એમ છે.
એટલે મારે તો બીજું કોઈ નહીં.
એ ભોળો નાથ જો બાઈ હાટું નાચવા માંડ્યા હોય તો આપણે જ નાચવું જ પડે.
સાચી. હા
બાયુમાં એવા મંત્ર આવે,
હા
એ મારે ને મંત્ર એટલે જેમ વીસીની વેદના થાય ને એમ વેદના થાય.
હા હા હા
હા, એટલે આવું છે માડી, એટલે એમાં કઈ ઉપાધિ કરો માં, પણ બને ત્યાં સુધી સારું થાય એવો આપણે પ્રયત્ન કરશું.
હા હા સાહેબ. હા, જય શ્રી કૃષ્ણ.
હે
હા હા સાહેબ.
હા, એટલે તમે કઈ ટેન્શન લ્યો. પછી આ તમારો જે કઈ પ્રોબ્લેમ છે એ આપણે ખાલી વાત કરવા પૂરતું કર્યું હતું કે આપણે વિચાર રજૂ કરવો છે?
હા, એટલે મારે તો એવું જ છે કે મારા છોકરા તો તમે પેલા ઉર્મિલા ભાભી ઓળખો તો ઉર્મિલાબેન, એમને મને, હા ખ્રિસ્તી છે, એમને મને કે આવે છે કે સાહેબ એમને તું વાત કર કે તાર છોકરો તને બહુ પજવે છે ને, તો કે સોલ્યુશન લાવેલ છે કે. તો મેં કીધું સારું.
હા હા,
એટલે મેં તમને ફોન કર્યો પછી યુટ્યુબ પર લઈને.
તો આ યુટ્યુબમાં તો મૂકવું છે, ખાલી વાત જ કરવી છે?
ના, એટલે હવે મૂકીએ, પણ હવે તમે એમ કહો છો બે માણસને મને ફોન કરાવડે તો મારે પેલો મોટો ભત્રીજો વડીલ છે એમની જોડે.
નહીં, એમાં અમારે નહીં, તમારે ન્યા કણે સમાધાન માટે કદાચ પ્રયત્ન કરવાનો થાય તો તમે કઈ જગ્યાએ રહ્યો છો?
અમે કઠલાલ તલાવ ફરિયા બાજુ.
હા, તો કદાચ હું એ બાજુ અમદાવાદ આવું તો કદાચ ત્યાં તમારા ઘરે ચક્કર મારી જઈશ. કદાચ તમારું જો સારું થતું હોય તો, કેમ કે હું સ્પેશિયલ આવું તો મારી પાસે ટાઈમ ન હોય, પણ અમદાવાદ જાવ તો અમદાવાદ જવામાં જો ક્યાંય વચમાં કઠલાલ આવતું હશે તો હું ત્યાં ચક્કર મારી
એ સારું. હા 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 સાહેબ.
હો. હા, એટલે બને ત્યાં સુધી પણ બધાને થોડો શાંત સ્વભાવ રાખવો, વિચારશ્રેણીથી સહમત રહેવાનું.
હા. હમ
હા, એટલે વિવાદ નહીં થાય. મારું તારું કરવામાં વિવાદ થાય, તું ઓછું કરે ને હું વધારે કરું છું એમાંથી વિવાદ થાય.
હા. હમ
જે જેનાથી જેટલું થાય એટલું કામ કરશો એટલે વિવાદ નહીં થાય.
હમ. એ સારું.
હા, બાકી હાડીયું પહેરવામાંથી બાધે, માથા ઓળાવવામાંથી બાધે, મેકઅપ કરવામાંથી બાધે, તમને હારી તૈયાર થઈ હોય તો એમાંથી બાધે.
હમ
કેમ કે સ્ત્રી જાતિમાં એટલી ઈર્ષા દેખાય થોડા જાજી હોય.
હમ. હા, સાચી વાત છે.
ઈ બૈરા બૈરામાં જ, જેન્ટ્સમાં નહીં.
સાચી.
કેમ કે ઈ લેડીઝમાં ઈ કુદરતી વાયરસ આવેલો છે, એટલે ઈ કંપની ફોલ્ટ છે, ઉપરથી જ આવેલું છે, એટલે ઈ એટલું રહે.
હમ હમ.
હા, ઈ કંપની ફોલ્ટ છે, એટલે એમાં કાંઈ ઉપાધિ નહીં કરવાની. ઈ ઉપરવાળા જે કંપનીમાંથી જે વાયરસ આવ્યો છે ને એ રહે, પણ સારા માણસોના વિચાર કરવાથી ઈ વાયરસ નીકળી જાય.
સાચી વાત.
એટલે નકર તો તમે લગ્નમાં જાઓ ને તો એમાં મેકઅપ કરવામાંથી બાધે, માથા ઓળાવવામાંથી બાધે, સોલિયું પહેરવામાંથી બાધે.
હમ.
આ એક સ્ત્રીમાં એવો રોગ હોય, ઓની કરતા હું હારી લાગુ, નાની કરતા હું ઓલી હારી લાગે ને એવી બધી એમાં ઊંચ નીચનો ભેદભાવ હોય.
સાચી વાત સાહેબ.
લેડીઝ લેડીઝમાં જ.
સારું સારું હા સાહેબ.
ઓકે, હા, એટલે તમારો ફોટો ખાલી મોકલજો મારી હો.
એ હા.
તમારો ફોટો આમાં મોકલી દો વોટ્સઅપમાં, અત્યારે જ મોકલી દો એટલે ચડાવી દે હો.
હા હા.
જી.